Mehsana જિલ્લા ભાજપ દ્વારા દેદિયાસણ જીઆઈડીસી હોલમાં આયોજિત પ્રબુદ્ધ નાગરિક સંવાદ કાર્યક્રમ બાદ ભાજપના પ્રદેશ મીડિયા કન્વીનર ઋત્વિજ પટેલે રાહુલ ગાંધીએ બજેટ મુદ્દે કરેલા ટ્વીટ તેમજ ઈડી સંબંધે તીખી પ્રતિક્રિયા આપી હતી. રાહુલ ગાંધીએ સરકાર દ્વારા ઈડીની કાર્યવાહીની વ્યક્ત કરેલી ભીતિ સંબંધે જણાવ્યું હતું કે જે રીતે વાયનાડમાં જે જનતાને રાહુલ ગાંધીને સાંસદ બન્યા હતા તે જનતા તેમને જોવા માંગતી હતી અને જનતાનો ભારે આક્રોશ હતો. ત્યારે આરએસએસના કાર્યકર્તાઓ કેન્દ્રીય મંત્રી પહોંચ્યા, પરંતુ રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી કાલે જ પહોંચ્યા છે. ત્યારે વિવાદાસ્પદ આ મુદ્દાઓનું ધ્યાન ભટકાવવા ઈડી કે નવી નોટંકી રાહુલ ગાંધી કરી રહ્યા છે. જ્યારે બજેટ મુદ્દે રાહુલ ગાંધીએ કરેલા ટ્વીટ સંબંધે ઋત્વિજ પટેલે જણાવ્યું હતું કે રાહુલ ગાંધી બજેટને સમજાવ્યા જ નથી. તેમણે ટ્વિટરમાં ચાર વિરોધી ભાષા વાત કરી છે, જેમાં એક છે તેમણે બજેટ કોંગ્રેસી મેનિફેસ્ટોની નકલ ગણાવી છે, જ્યારે બીજી વાત તેમણે આ બજેટ ઉદ્યોગપતિનું છે તેવું કહ્યું છે અને ત્રીજી વાત ગરીબોના વિરોધનું બજેટ હોવાનું કહેવાના રાહુલ ગાંધી સ્પષ્ટ રીતે કહી શકતા નથી કે તેમને શું જોઈએ છે, તેઓ વિફળ રહ્યા છે.
બજેટ કેન્દ્ર સરકારનું આવે છે, ગુજરાત સરકારનું આવે છે, ત્યારે સમગ્ર દેશમાં અને પ્રદેશમાં, જિલ્લાઓમાં બજેટને લગતા સંવાદ કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે. હમણાં જ માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારનું 11મું બજેટ રજૂ થયું. અમૃતકાળનું આ બજેટ હતું. ભારત દેશને મહાસત્તા તરફ લઈ જવા માટેનું આ એક મજબૂત બજેટ હતું. ગરીબો માટે, પીડિતો માટે, વંચિતો માટે, શોષિતો માટે, સમાજના તમામ વર્ગના લોકો માટે, મધ્યમ વર્ગના લોકો માટે, ઉદ્યોગપતિઓ માટે એવું સર્વસ્પર્શી અને સર્વસમાવેશક બજેટ એ રજૂ કરવામાં આવ્યું. એના માટે ખેડૂત કલ્યાણ હોય, યુવાનોને લગતા રોજગાર અને કૌશલ્યના વિષયો હોય, મહિલાઓના સશક્તિકરણની વાત હોય, સામાજિક ન્યાયની વાત હોય, એમએસએમઈની વાત હોય, શહેરી વિકાસની વાત હોય, તો આ તમામ પાસાઓને આવરી લઈને માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ દેશને સમગ્ર દુનિયામાં અગ્રીમ 3 ક્રમમાં અર્થતંત્રની દ્રષ્ટિએ મૂકવા માટેનું આ ખૂબ મજબૂત પગલું એ બજેટના સ્વરૂપમાં લીધું છે. યુવાનોને રોજગાર આપવાની વાત હોય, યુવાનોને ઇન્ટર્નશીપ આપવાની વાત હોય કે પછી માળખાકીય સુવિધા વધારવાની વાત હોય, જેમ કે ગઈકાલે જ કેન્દ્રીય કેબિનેટે હાઈ સ્પીડ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર માટેની મંજૂરી આપી અને 10,500 કરોડ કરતાં વધુ રકમના ખર્ચે થરાદથી અમદાવાદનો હાઈ સ્પીડ રસ્તો પણ બનવા જઈ રહ્યો છે. ત્યારે આ બજેટ એ સર્વસ્પર્શી, સર્વસમાવેશક અને સમાજના તમામ વર્ગના લોકોના ઉત્થાન માટે ખૂબ ઉપયોગી નીવડશે.
બજેટની સમીક્ષા જિલ્લા કરવા આવવાની જરૂરિયાત કેમ?
નહીં, આ અમારું વર્ષોથી પ્રણાલી છે. દર વર્ષે અમે બજેટ જ્યારે રજૂ થાય ત્યારે ન માત્ર કેન્દ્રનું બજેટ પરંતુ પ્રદેશનું બજેટ પણ જ્યારે રજૂ થાય ત્યારે બંને બજેટોની છણાવટ માટે અમે દર વર્ષે વર્ષોથી જિલ્લા કક્ષાએ આ પ્રકારના કાર્યક્રમ કરતા હોઈએ છીએ, જેના ભાગરૂપે સમગ્ર દેશમાં જેમ પ્રદેશ કક્ષાએ કોઈને કોઈ મંત્રીશ્રી આવી રહ્યા છે, ગુજરાતમાં માનનીય હરદીપસિંહ પુરીજી આવ્યા હતા અને પ્રદેશના નેતાઓ એ જિલ્લામાં જઈને લોકોની વચ્ચે બજેટની વાત મૂકતા હોય છે. એ સ્વાભાવિક ક્રમ છે અને એના ભાગરૂપે આજે મહેસાણા જિલ્લામાં પણ આ કાર્યક્રમ યોજાયો છે.
રાહુલ ગાંધીએ જે બજેટ મુદ્દે જે વાત કરી છે,
રાહુલ ગાંધીજી બજેટને સમજ્યા જ નથી. તમે જોયું હશે તો બજેટ પછી જે એમણે ટ્વીટ કરી એમાં ચાર વિરોધાભાસી વાતો કરી હતી. એક બાજુ એમણે એમ કહ્યું કે આ બજેટ એ કોંગ્રેસના મેનિફેસ્ટોની નકલ છે. બીજી બાજુ એમણે એમ કહ્યું કે આ બજેટ એ ઉદ્યોગપતિઓનું બજેટ છે. ત્રીજી બાજુ એમણે એમ કહ્યું કે આ બજેટ મધ્યમ વર્ગને મારતું બજેટ છે. એટલે રાહુલ ગાંધી પોતે જ સ્પષ્ટ નથી કે બજેટને લઈને તેઓ શું કહેવા માંગે છે.
તમારું માનવું છે કે કોંગ્રેસના રાહુલ ગાંધી કોઈનું બજેટમાં ખબર જ નથી?
તમે જે પ્રશ્ન પૂછ્યો છે એ પ્રમાણે એમણે જે પ્રતિક્રિયા બજેટ પછી ટ્વીટના માધ્યમથી આપી હતી એ બિલકુલ કન્ફ્યુઝ કરનારી હતી. એ તો એ જ સાબિત કરે છે કે બજેટને રાહુલ ગાંધી સમજ્યા નથી.